Karjan તાલુકામાં manrega kobhandમાં તત્કાલીન ટીડીઓની ધરપકડ. કરજણ તાલુકામાં વર્ષ બે હજાર એકવીસ બાવીસમાં બે પોઈન્ટ બોતેર કરોડ રૂપિયાના કૌભાંડની ફરિયાદ કરજણ તાલુકા વિકાસ અધિકારીએ કરજણ પોલીસ સ્ટેશનમાં નોંધાવતા સમગ્ર પંથકમાં ચકચાર મચી જવા પામી હતી. પોલીસ સ્ટેશનમાં તત્કાલીન ટીડીઓ, તત્કાલીન એપીઓ, તત્કાલીન આસિસ્ટન્ટ અને એએસએમ કંપની એન્ડ ચાર્ટર્ડ એકાઉન્ટના પ્રી ઓડિટર જેવા આઠ ઈસમો સામે ફરિયાદ નોંધાઈ હતી, જેમાં કરજણ પોલીસે તત્કાલીન ટીડીઓ એવા કે એચ શાહની ધરપકડ કરી કોર્ટમાં રજૂ કરતા નામદાર કોર્ટે એક દિવસના રિમાન્ડ મંજૂર કર્યા છે. હજુ સાત આરોપીઓ પોલીસ ધરપકડથી દૂર હોય, જેને લઈ પોલીસે સાત આરોપીઓને પકડવાના ચક્રો ગતિમાન કર્યા છે.